કુ કોંગ્રેસ દ્વારા ગેરકાયદેસર કાયદેસર માટી ખનનના મુદ્દે વિરોધ પ્રદર્શન કોંગ્રેસ દ્વારા ખાન અને ખનીજ વિભાગની કચેરીને તાડાબંધીનો કર્યો પ્રયાસ પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ પોલીસ કોંગ્રેસના કાર્યકરોની કરી અટકાયત કુદરતી સંપત્તિને અને પ્રકૃતિને ગંભીર નુકસાન થઈ રહ્યું છે ખાન ખનિજ ખાધુ ભૂમાફિયાના કોરામાં બેઠેલું છે ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે ભરૂચ જિલ્લાને લાગે છે ત્યાં સુધી આજે આખા જિલ્લામાં નર્મદા નદી પવિત્ર છે જે હિન્દુવાદની વાતો કરે છે નર્મદા નદીમાં નર્મદાનું આજે કેટલું પવિત્ર છે એમાં આજે શું હાલત કરી રહી છે ખારા ને ખારા પડી ગયા છે કેટલા અકારે મૃત્યુ પામેલા છે ત્યાં નર્મદા નદીમાં આજે દહેજમાં ગઈકાલે જ ત્યાં ખાલી શો કરવામાં આવ્યો રેડ પાડીને આખી આદિવાસીની જમીન છે જે વિંગુ બે વિંગુ ત્રણ વિંગુ એવી જમીનો છે દહેજના આદિવાસીની એ જમીનો પર પીસીપીઆરમાં આવેલી છે ત્યાં ઇન્ટર્નસલી કોઈ પણ પરમિશન વગર ભૂમાફિયા જે આ ખાન ખનીજ ખાતું ભૂમાફિયાને માફિયાના ખોળામાં માઠું મૂકેલું છે એમની બેલી ભગતમાં ગિલ્લા આગેવાનોની મિલી ભારતીય જનતા પાર્ટીની એકદમ આખું તમામ ખોડી નાખેલું છે માટી ત્યાં નથી ખાડા ને ખાડા છે ત્યારે આ પરિસ્થિતિમાં કઈ રીતે ચલાવી લેવાય

અને એને તારો મારી દે છે તમારી કોઈ જરૂર નથી કોંગ્રેસ શેર પાડશે ને કોંગ્રેસ ભરૂચ જિલ્લાની જમીનો બચાવશે તમારી કોઈ જરૂર નથી આજે જિલ્લામાં અમને અંદર પહેલા તો કે પોલીસની ગાડીઓ આવીને ઊભી છે છે મારે મારે વિનંતી પટ્ટો બેલ્ટ પહેરેલો ના હોય કાળા ગ્લાસ હોય તો પટ્ટી ઉતારવા પોલીસ ઉભી રહી જાય છે સુકામ અમે ધરપકડ કરો જેની ગાડીઓ ઓવરલોડ છે ગાડીઓ બેફામ ચાલી રહેલી છે જેને કેટલા ડંકફરમાં મૃત્યુ પામેલા છે ત્યાં સીસીટીવી કેમેરા લગાવો સુકામ કોંગ્રેસના આગેવાનો પાછળ સુખામ ભાજપ ની દલાલી કરો છે ભરૂચ જિલ્લા કલેક્ટર ને ભી કહેવા માંગુ છું કે આ બધું બંધ કરો તમારી રેમ નજરે ચાલી રહ્યું છે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે આજે ભૂકો બોલાવી દઈશું ભૂ ઓફિસ ની ઓફિસ બંધ કરાવી દઈશું ચાલો